Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉનાના કેસરીયા ગામે ભાજપની જંગી સભા યોજાઈ. 13 જૂનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાના ચૂંટણી પ્રચાર અર્થે ઉના તાલુકાના કેસરિયા ગામે ઉનાના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના અધ્યક્ષ સ્થાને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં ઉનાના કાર્યશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે ગામ લોકોને ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્રીય સરકાર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણ હેઠળની ગુજરાત સરકાર દ્વારા ચાલતી લોક કલ્યાણની યોજનાઓ તથા ઐતિહાસિક વિકાસ કામોથી ગામના લોકોને માહિતગાર કર્યા હતા. ગ્રામજનો સાથે જનસમર્થન સાથે જ વિજય પ્રાપ્ત કરાવવા તથા વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં આગળ ધપાવવાનો સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગ સાથે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ પ્રકાશભાઈ ટાંક, જિલ્લા પંચાયતના સદસ્ય રોડાભાઈ શિંગડ, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ સામતભાઈ ચારણિયા, રામભાઈ વાઘેલા, સરપંચ બજુભાઈ શિંગડ સહિતના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.